હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ રહેશો. તો મારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે કંઈક આવા રીતનું. જોવો તમે, આવી રીતના કંઈક થઈ ગયું છે. મિત્રો, આપણે જવાનું છે હવે દવા નાખવા. કાલની બાકી છે એટલે થોડીક નાખવાની છે દવા આપણે, કેમ કે અધૂરી રહી ગઈ હતી ને દવા, એટલા માટે. જો કબૂતર કેમ છે એવું કહું, આવું છે અત્યારે. અત્યારે સવારમાં મજા આવે. જો એમાં બા હેલાવે છે હવે અત્યારે. હાલો, તો આપણે હવે નાખી દઈએ દવા થોડીક. આ લગભગ પૂરી થઈ જાય, પૂરી થઈ જાય ને, પણ આમાં નાખવાની શરૂ થઈ જાય પાછું. જશે આમાં આવું છે ત્યારે. હાલો બધા કન્ટિન્યુ. તો આપણે આવી ગયા છે હવે દવા નાખવા. તો જુઓ તમે, હવે આપણે પપ ભરી લઈએ પેલા ફટાફટ. હવે હું પપ ભરી લઉં. મિત્રો, આપણે જે પપ નતો કર્યો ને, તો અલ્પેશ છે ને મને છે ને આ બૂટ દેવા આવ્યો છે એની વાડીએથી. ભાઈબંધ છે એટલે જો આપણે બૂટ મગાવ્યા હતા. આવડા બૂટ છે ને આપણે ટૂંકા પડતા હતા, એટલા માટે આપણે મોટા મગાવી લીધા. ને જો આપણે આ છે ને આ વીજપડીથી છે ને કાલે લઈ આવ્યા છીએ. જો આવડા, જો બૂટ કેમ છે છેલ્લી બાકી. આ બૂટ મગાવી લીધા છે આપણે. હો, અલ્પેશ કહે કે હું વાડી આવું છું, તો મેં કીધું કે છે ને આપણે એક બૂટ છે ને એ લેતો આવજે. તો એ લેતો આવે છે, લેતો આવશે. હું લેતો આવે એટલે હું લેતો આવશે. જો એ અત્યારે આપણે કાલે લેવા તો એ ચેક કરે છે અત્યારે. જો આવું છે. હાલો કન્ટિન્યુ. જો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે દવા નાખવા. જો આપણે દવા નાખીએ હવે. તો આવી રીતના એક દવા છે આપણે નાખવાની, સીણામાં નાખીએ, કેમ કે ઈળું બહુ આવી ગઈ કે નહીં, એટલે નાખી દઈએ હવે આપણે પાછા. કાલે તમને કાલના વ્લોગમાં કીધું હતું, આમાં આવી ગયું છે. આવું છે મિત્રો બધું. હાલો તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. હું નાખી દઉં હવે દવા.
હું છે ને દવા નાખતો નાખતો છે ને આવી ગયો છે આપણે જમવા. એનું શાક છે તો કે મગનું શાક ને છાશ ને જો દઈશું ખાવા મળ્યા છે હવે.
मिर्चा।
હે?
मिर्ची मिर्ची।
મિર્ચી.
અલ્પા હાલી મેં થોડુંક ખાઈ.
અલ્પાસને કહે છે કે હાલ ખાવા, તો કે આ ખાવા હાલે હાલ થોડુંક હાલ ના પાડે ઈ. હાલો લાવો આપો છાશ તો આપો હાલો. તો હાલો તો હું હવે છે ને જમી લઉં. કન્ટિન્યુ બધાય. મિત્રો, તો આપણે છે ને હવે ખાઈ પીને રેડી થઈ ગયા છે અને હવે આવી ગયા છે અહીંયા આપણે. અભાવ હે અભાવ આમ જો ચશ્મા અભાવ આમ સામું જોતો ચશ્મા બિસ્મા જોવો તમે લગાડી બેઠો છે. આપણે હવે અહીંયા બેસી જઈએ. જો અમારે અભાવ એન્ટ્રી મારે હો ભાઈ, ફૂલે ફૂલ એન્ટ્રી. ચશ્મા બિસ્મા ચશ્મા તો એ માટે પેલા છે કે એને છે ને આંખ છે ને મધ કરડી ગયું છે એને. હા, મધ કરડી ગયું ને, મધ કરડી ગયું છે કે નહીં એટલે એ મેં ચશ્મા પહેલા છે એ કાળા કલરના. જો તમે કેમ લાગે ને હીરો. જો આ બે જણા ફોન જોવે તડકે વી આવશે ને આપણે ખોલી લીધા છે. જો બૂટ કેમ લાગે બૂટ? આવું છે ત્યારે આપણે. હેલો ગાય.
तुम क्या करती? हम यहाँ पे इंस्टाग्राम में रील भेजने में बिजी होती।
वो हम કોઈ રીલ ભેજતી. આપણે બે પાય પાય બેઠા તો આ છે ઈ વાળાને રીલ મોકલે, એ છે આને મોકલે, આ પાછો એક છે એ પાછો બે જણાને મોકલે. હું ને બેઠો તો હું અમે સારી સારી એકબીજાને રીલ મેકઅપ મોકલવામાં જ હતા આખરી. ધૂમ ધૂમ ત્યાં આવું.
एक बार धोखा खा चुका हूँ, दोबारा नहीं।
દુબારા નહીં ખાઉંગા. ધૂમ ધૂમ ત્યાં આવું. હા મિત્રો, કન્ટિન્યુ બનાવેલો બધા. મિત્રો, તો આપણે છે ને હવે દવાના છાંટીને વહી આવ્યા છીએ, કેમ કે સો વાગી જશે ને નાઈ નાખ્યા છીએ આપણે. જો ફેશિયલ ફરસ થઈ ગયા છે. તો આવું છે ત્યારે દવા નાખવાનું. તો આ દવા પૂરી કરી નાખી આપણે, આમાં છટાઈ ગઈ છે. પછી આમાં 7-8 દી પછી આમાં નાખવાનું છે આપણે આશીનામાં. તો હાલો મિત્રો, તો બ્લોગ કેવો લાગે? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરતા હતા બધાને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રામે રામ ડાયરાને. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.